જંગલ ખાતાના હાથમાં સિંહ પકડાણો. એને બે દિવસ પ્રાણી સંગ્રહાલયમાં અમદાવાદ રાખ્યો. એને કાયમ પાંચ કિલા મટન આપે. સિંહ જકો સિંહ વિચારમાં પડી ગયો તો હું એક એક ટાઈમની ભગરી ભેંસ ઉપાડી જાઉં ને પાંચ કિલા? તો અધિકારીએ જવાબ આપ્યો કે તમને અમેરિકાની ધરતી ઉપર મોકલવાના છે. અમેરિકાનું નામ સાંભળીને સિંહ ડાયટિંગ ઉપર ઉતરી ગયો. મહિના પછી અમેરિકાના વિઝા આવ્યા અને સિંહને મોકલ્યો અમેરિકા. અને ડાલામાં તો સિંહ વિદેશની ધરતી ઉપર ઉતર્યો અને પહેલા જ દિવસે પાંચ દર્જન કેળા આપ્યા. સિંહ કે મહેમાન છો, આને ખબર નહીં હોય, ખાઈ લીધા. ખાનદાન હતું ને. બીજા દિવસે પાંચ દર્જન કેળા આપ્યા, સિંહે ખાઈ લીધા. ત્રીજા દિવસે સિંહને પાંચ દર્જન કેળા આપ્યા. સિંહનો મગજ જોયો ગયો. એમ કોઈ માંસ મટન ખાવા વાળો એક ટાઈમની ભગરી ભેં ખાઈ જાવ અને તમે મને આ પાંચ દર્જન કેળા આપો. તો નાના અધિકારીએ કીધું કે સાનું મનું જ રહેવું, ખોટી હવા ન કરવી. વાંદરાના વિઝામાં આવ્યા છો તો વાંદરાનો જ ખોરાક મળશે. સાહેબ, આવા ઘણા ગુજરાતના હાવજ વાંદરાના વિઝામાં ના વિદેશમાં હલવાઈ ગયા છે. ના કોકના બાથરૂમ સાફ કરવા, પણ એને ખેતીવાડી નથી કરવી. જો આપણી વાત સારી લાગી હોય ને તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.